જય ગુરુદેવ.
હલો.
હાજી બોલો.
મારું નામ પટની સુજલ છે.
હા.
હું અમદાવાદથી બોલું છું.
હા.
મારો એક સવાલ છે કે સુરતા શબ્દમા જોડો
હા. હા.
તો જોડવાની ક્યાં છે?
સુરતા શબ્દમાં જોડો તો જોડવાની ક્યાં છે?
હા.
હા, તો ધ્યાનપૂર્વક સાંભળજો, બરાબર?
બરાબર.
પહેલાં તો સુરતા એવું શું છે એને આપણે સમજીએ. સુરતા છે શું એમ, સુરતા કોને કહેવી, બરાબર? સુર પ્લસ તા, બરાબર? તો સુર એટલે એક શબ્દ પણ થાય, એક ધ્વનિ પણ થાય, એક સંગીત પણ થાય, એક અવાજ પણ થાય. તા ન્યા તાર જોડવાનો છે. તો હવે સુર અલગ થાય, તાર જોડવો અલગ થાય. તો સુરતાનો તાર ક્યાં જોડવાનો છે? શબ્દમાં. કયા શબ્દમાં જોડવાનો છે તમે એમ કીધું, બરાબર? તો હવે પહેલી વાત તો એ છે, સુરતા શબ્દ સનાતન ધર્મમાંથી આવ્યો છે. શબ્દ એ પણ સનાતન ધર્મ સનાતન ધર્મમાંથી આવ્યો છે. ઓહમ શબ્દ સનાતન ધર્મમાંથી આવ્યો છે. સોહમ શબ્દ સનાતન ધર્મમાંથી આવ્યો છે, બરાબર? આત્મા શબ્દ સનાતન ધર્મ ગીતામાંથી આવ્યો છે. પરમાત્મા શબ્દ ગીતામાંથી આવ્યો છે. ભગવાન શબ્દ ગીતામાંથી આવ્યો છે, બરાબર? પછી મુક્તિ શબ્દ ગીતામાંથી આવ્યો છે. મોક્ષ શબ્દ ગીતામાંથી આવ્યો છે, બરાબર? છંદોમાં ગાયત્રી હું એટલે સોહમ શબ્દ ગીતામાંથી આવ્યો છે. ઓમ શબ્દ ગીતામાંથી આવ્યો છે. આત્મા પરમાત્મા શબ્દ ગીતામાંથી આવ્યો છે. ભગવાન શબ્દ ગીતામાંથી આવ્યો છે, બરાબર? હવે સમુદ્ર શબ્દ ગીતામાંથી આવ્યો છે. સાગર શબ્દ ગીતામાંથી આવ્યો છે. બાવન અક્ષર શબ્દ ગીતામાંથી સંસ્કૃતમાંથી આવ્યા છે, બરાબર? તો આ જેટલું તમે લેશો તમામ પ્રકારના જે ધ્યાન છે એ પણ સનાતન ધર્મમાંથી જ આવ્યા છે. હે, ગુરુ ગોરખનાથજીએ બધા ધ્યાન કરી ચૂક્યા છે, કરી ચૂક્યા છે કે નહીં? ટોટલ આપણે જેટલું બોલશું, બાવન અક્ષર એ સંસ્કૃત શબ્દના છે, સનાતન ધર્મના છે. આત્મા, પરમાત્મા, ઓહમ, સોહમ, નુરત, સુરત, સુરતા, ધ્યાન, ટોટલ જેટલું તમે ઉઠાવશો, જેટલું તમે બોલશો એ બધું હે હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મ ધારામાં જ છે. હિન્દુ કોઈ જાતિ નથી, હિન્દુ એક સંસ્કૃતિ છે, બરાબર?
એ ધર્મમાંથી એના બધા વેદો, પુરાણો, શાસ્ત્રો, ઉપનિષદો ટોટલ ગ્રંથોમાં મળી આવશે. આ બધા શબ્દો ટોટલ, મંત્રો પણ બધા બધા મંત્રો પણ એમાંથી મળી આવશે, બધા ધ્યાન પણ એમાંથી મળી આવશે. આપણા ઋષિમુનિઓ આ બધું બોલીને ગયા છે, બધું લખીને ગયા છે, બરાબર? પછી એની અંદરથી એ શાસ્ત્રો, પુરાણો, વેદો, ઉપનિષદોમાંથી ટોટલમાંથી સોહમ શબ્દની ચોરી કરી લીધી, ઓહમની કરી લીધી, આત્માની, પરમાત્માની, હે મુક્તિની, મોક્ષની, હે ભગવાન શબ્દની, ગુરુ શબ્દની, શિષ્ય શબ્દની, આ બધા ગુરુ શિષ્ય એ શબ્દો પણ સનાતન ધર્મમાંથી જ આવ્યા છે, આ બધા શબ્દો. પછી જે કાંઈ મંત્રો ગ્રંથોમાં લખ્યા છે ટોટલ, એ ગ્રંથમાંથી ઢોંગી પાખંડી ગુરુવા જે છે, સાચા સંત સાચા ગુરુ વિશે વાત નથી કરતો, એના ચરણોમાં મારા કોટી કોટી વંદન છે. ઢોંગી પાખંડી ધંધાવાળા ગુરુઓ એ શબ્દોની ચોરી કરી, પછી ગ્રંથોમાંથી ચોરી કરી લે, પછી પોતાના શિષ્યોને આપે અને પછી એમ કહે કે આ ગુરુ મંત્ર કોઈને કહેવો નહીં, આ મારો ભેદ કોઈ પાસે ખોલવો નહીં, આ ધ્યાન કોઈને કહેવું નહીં. હવે એનું સ્વયંનું ચોરેલું છે અને પોતાનું કરી અને ગ્રંથોમાંથી ચોરી અને પોતાનું કરીને પોતાના શિષ્યને એમ કહી દે કે આ તાર કોઈને કહેવું નહીં. આનો અર્થ શું થયો? સ્વયં પોતે ચોર છે, પોતાએ ચોરી કરી છે ગ્રંથોમાંથી. ટોટલ મંત્રો, ટોટલ ધ્યાન, ટોટલ વિધિ હે આપણા સનાતન ધર્મના સંતો બતાવીને ગયા છે. પછી એમાંથી આ વાળા વાળાવે ઉપાડી અને પોતાનો નામે કરી અને પોતાના શિષ્યોને કહી દઈએ કે આ કોઈને કહેતા નહીં. એને પૂછ્યો કે તમે ક્યાંથી લેવા? તો એનો ગુરુ એનો ગુરુ એ લઈ આવ્યા ક્યાંથી? એ ગ્રંથોમાંથી ઉઠાવી લીધું છે. બધી પ્રકારનું ધ્યાન વિધિ, બધા પ્રકારના મંત્રો, બધું ટોટલ સનાતન ગ્રંથમાંથી જ આવ્યું છે. જેટલું બોલશે એટલું બરાબર. કાળ શબ્દ એક એ સનાતનમાંથી છે, બધું એક્સ વાય ઝેડ. સાહેબ શબ્દ પણ રામાયણમાંથી આવ્યો છે. ગુરુ ગોરખનાથે અનેક જગ્યાએ એની ભજનોની વાણીમાં સાહેબ શબ્દ વાપરવામાં આવે છે. બધું તમે જેટલું લેશો બધું સનાતન ધર્મનું જ છે. પછી આ પંથાપંથીવાળા વાળાવાળાઓ પોતાનું કરી, ઘરનું કરી અને અલગ કરી અને એક વાડો બનાવી ઘેટા બકરાનો અને એમાં પૂરી હે અને પોતાનું કરીને બીજાને દેવા માંડ્યા. પછી એમ કે આ મારું હે. આ તમે વિચારો, આ બધી એક પ્રકારની ચોરી કરી કહેવાય. ચોરી અને ચોરેલો માલ બીજાને વેચે છે અને બીજાને દે છે, પાછો એમાં ધંધો કરે છે. તો એ ચોરેલો માલ બીજેથી લઈ અને બીજાને વેચે છે એટલે એ કોઈ દિવસ એ ચોરેલો માલ એને મુક્તિ ન મળે, ચોરી કરનારને મુક્તિ ન મળે, અને ચોરેલો માલ જે વેચાતો લે એને કોઈ દી જિંદગી મુક્તિ નથી મળવાની, ક્યાં ક્યાંય ન મળે.
આ નોટ કરી લેજો, બરાબર? આ ટોટલ મેં તમને એટલા માટે કીધું કે બધા જેટલું તમે બોલશો ટોટલ સના સનાતન ધર્મના ગ્રંથોમાં લખેલું છે. એમાંથી ઉઠાવીને દેવા માંડ્યા માણસો. અને પછી કે તમે કોઈને કહેતા નહીં, ગુરુમંત્ર કહેવાય પાપ લાગે, ગુરુમંત્ર કહેવાય આમ થાય તેમ થાય, ફલાણું થાય, ઢીકણું થાય. એટલે આ બધું ભ્રમિત કરવાની વાતો છે. અને ધર્મના નામે એક ધંધો ચલાવી દીધો છે. હે, જેમ નદીઓ બધી છલકાઈ જાય, અંતમાં ક્યાં મળે છે? સમુદ્રમાં. એમ સનાતન ધર્મ સમુદ્ર છે. બાકી બધાનું ખાડા ખબોચિયા એટલે કહું છું. અને ખાડા ખબોચિયા હંમેશા સમુદ્રનો વિરોધ કરશે, સમુદ્રથી મોટો થવાનો પ્રયત્ન કરશે, પણ ખાડા એ ખાડા જ રહે, ખબોચિયા એ ખબોચિયા જ રહે. સમુદ્રની સાથે કોઈ દિવસ એની સરખામણી ન થઈ શકે. આ નોટ કરી લેજો, બરાબર? હવે તમે કીધું કે સુરતા શબ્દમાં સુરતા શબ્દમાં જોડો તો સુરતાને ક્યાં જોડવી, બરાબર? એવું કંઈક તમે બોલ્યા. તો એ સાચા સંત કોઈ જો મળી આવે, સાચા સાચામાં ખબર પડે ને, જેને તમારા પ્રત્યે કોઈ પ્રકારની આશા, ઈચ્છા, અપેક્ષા નથી. તમે હજાર વાર ત્યાં જાશો ને ત્યારે એને લાગ લાગશે ગુરુને કે આ શિષ્ય મારો સાચો છે, ખરેખર આને ભક્તિ ભજન કરવી છે, તો જ એને એ ઉપદેશ કરશે, તો જ એને ભક્તિ ભજન બતાવશે, નકર ના પાડી દેશે. જે આવ્યા એને મૂંડી જ નાખવાના, જે આવ્યા એને મૂંડી જ નાખવાના, વાળો વધારે જ જવાનો, ઘેટા બકરાનો વાળો કરી નાખ્યો, એ સમજી લેજો ધર્મના નામે ધંધો છે. એને મુક્તિ મોક્ષ સાથે કોઈ લેવા દેવા નથી. એને ચેલિયું ચેલા બનાવીને એના પૈસા હડપીને જલસા કરવાના છે. પચાસ લાખની ગાડીઓ, કરોડોના બંગલા, કરોડોનો બેંક બેલેન્સ ને દેશ વિદેશમાં ફરીને જલસા કરવા સિવાય બીજું વિશેષમાં કાંઈ નથી. એને મુક્તિ મોક્ષ સાથે મતલબ જ નથી, બરાબર? ઘણા બધા એવું કહે છે કે આત્માને ઓળખો, આત્માને ઓળખો. ઓળખવો કઈ રીતે? તો કે અમારી પાસે આવો, એની પાસે જાય એટલે કંઈક લોલીપોપ પકડાવી દે, આ મંત્ર જપો, આ કરો, અહીંયા ધ્યાન ધરો, ફલાણું ધ્યાન ધરો, ઢીકણું. અરે ભાઈ, તમે તો આત્માને ઓળખવાનું કહેતા હતા ને, આત્માને ઓળખો. હવે અમે એમ કે કેવી રીતે ઓળખો, તો આવો તો અમારી પાસે, તમારી પાસે આવ્યા, તમે કંઈક બીજું પકડાવી દીધું. એટલે આ બધોય નવટંકી નાટક છે. આ એક ટેકનિક છે, માણસોને ફસાવવાની ટેકનિક છે કે આત્માને ઓળખવો હોય તો અમારી પાસે આવવું પડે, એમને ન સમજાય, ગુરુગાદી કરવી પડે, ગુરુ પાઠ કરવો પડે, અમારા ગુરુ પાસે આવવું પડે અને આમ ઉપદેશ લેવો પડે, તમારે અમારા ગુરુ કેમ કરવું પડે. હે, કોઈ કહે તમારે બાર બીજ ભરવી પડે, કોઈ કહે બાર પૂનમ ભરવી પડે, કોઈ કહે બે વર્ષ આવવું પડે. અરે ભાઈ, ત્યાં સુધી વચ્ચે મરી જાય તો ઓલા શું કરવાનું? એટલે આ બધુંય લોકોને ફસાવવાના ધંધા છે, એક પ્રકારની ટેકનિક છે. એમને એમ ન કહેવાય, એ ભેદ છે. એના માટે તમારે ગુરુ કરવા પડે, અમારી પાસે આવવું પડે. એટલે ફસાવી દીધો, પતી ગઈ વાત. એક ફસાવાનો ધંધો છે. હે, હું ઘણી વાર કહું છું, જેને દૂધ વેચવું ભાઈ સરા જાહેર વેચે, એને શું છુપાવવાનું ધંધા? બોલી દે મોબાઈલમાંથી, બોલી દે, પણ નહીં, નહીં બોલે, નહીં કહે. ત્યાં જઈને તમને ફસાવે, તમારે પૈસા હડપવા છે. તો ભગત, એક જ ધ્યાન રાખજો, સુરતા શબ્દમાં જોડવાની છે તો ક્યાં જોડવાની છે અને કયા શબ્દમાં જોડવાની છે એ સાચા સંત તમને મળી આવે એટલે તમારું જ ભજન તમને બતાવે, ઘરનું કાંઈ પોતાનું ન આપે. અને ગોળી હું બોલું છું, તમારી જ ભક્તિ તમને બતાવે. કઈ રીતે બતાવે? કે તમારી અંદર ઓલરેડી પહેલેથી જ જે ચાલી રહ્યો છે શ્વાસોશ્વાસની ક્રિયામાં સોહમ સોહમ સોહમ, સો એ જ પરમાત્મા છે, હમી આત્મા. તો હવે સુરતા જોડવાની, સો એ પરમાત્મા હમી આત્મા. સુરતા કોણ કેવી? સુરતા એ જ ધ્યાન, સુરતા એ જ અવચેતન મન, મનચિત બુદ્ધિ અહંકાર ચારે ભેગું કરેલો સુરતા થઈ ગઈ. એ તો ભટકાવનારું છે બધાને. એને શ્વાસોશ્વાસની ક્રિયામાં જોડવાની છે, જે એક સોહમ શબ્દ ગાજી રહ્યો. કોઈ મંત્ર જપવાનું નથી, જપો તો જપતા જપતા તમે અંદર જઈ શકો. સોહમ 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 વટકંટા લાવીને પછી મધ્યમાં આવી ગયા ને પશ્યંતીમાં આવી ગયા, અજપ્પામાં આવી ગયા, અજપ્પા શરૂ થઈ ગયો, અજપ્પામાં સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો. સોહમ કયો, અનહદ કયો, જે કેવું હોય તે એક જ છે, બરાબર? શ્વાસોશ્વાસ શાંતિથી તમારે પહેલાં સવારમાં વહેલા ઉઠી કાંઈ જપવાનું નથી, તમારે શાંતિથી બેસો, શાંતિથી બેસો, આંખોના નાકને અણી માથે રાખો, બે નસકોરાની અંદર અંદરને બહાર જતો જે પવન છે, જે પ્રાણ છે, એમાં ધ્યાન દોરો, એમાં એક શબ્દ ગાજી રહ્યો છે, સાંભળવાનો પ્રયત્ન કરો. અતિ સૂક્ષ્મ, અતિ સૂક્ષ્મ, અતિ સૂક્ષ્મ તમારું મન બનતું જશે, સુરતા બનતી જશે, વિષય વાસના અંદરથી નીકળતો જશે. જેમ જેમ તમારો અભ્યાસ વધતો જશે, શરૂ શરૂમાં તો નહીં સંભળાય, જેમ જેમ અભ્યાસ વધતો જાય એક દિવસ એવો આવી જશે કે તમારું મન શાંત થઈ જશે, મન અમન બની જશે, બરાબર? તમે સુરતથી હાલવાનું ચાલુ કરો, મુંબઈ જવું છે તો ધીરે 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 આગળ વધતા જાઓ. હાલવાનું ચાલુ કરી દો, મુંબઈ આવી જશે. સુરતથી તમારે અમદાવાદ આવવું છે, હાલવાનું ચાલુ કરી દો, આવી જશે. સુરતથી એકસો બાસઠ કિલોમીટર વડોદરા, વડોદરાથી સો કિલોમીટર અમદાવાદ પહોંચી જશો તમે. હે, બસો ને બાસઠ કિલોમીટર અંતર કપાઈ ગયું. એમ સુરત એ જ તમારી સુરતા સમજો, અમદાવાદના આત્મા સમજી લ્યો કે પરમાત્મા સમજી લ્યો. હાલવાનું ચાલુ કરશો તો મૂકશો. ધીરે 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 જેટલા સ્ટેશન આવે ક્યાંય ધ્યાન ધરવાનું નથી તમારે, કોઈને આવું પકડવાનું નથી, કારણ કે વચ્ચે કેટલી બાધા આવશે. સુરતથી અમદાવાદ આવવા માટે કેટલાય તમને વાયા ગામડાઓ આવશે, સિટી આવશે, શહેર આવશે, પણ તમારું લક્ષ્ય અમદાવાદ ઉપર જ રહેવું પડે કે ગમે તેમ થાય મારે અમદાવાદ પહોંચવું છે. વચમાં ગમે આ બધા આવે ક્યાં અટકવાનું નથી, ચાલુ જ રાખવાનું, બરાબર? તો સુરતા શબ્દમાં જોડવાની છે તો જોડવી ક્યાં? શ્વાસો શ્વાસની ક્રિયા. બેસી જાઓ, અભ્યાસ ચાલુ કરી દ્યો, વહેલા ઉઠીને નિયમિત, કોઈ જાપ જપવો નથી તમારે, માત્ર ધ્યાન ધરો, માત્ર ધ્યાન. ત્યાં જોડો સુરતાને, સુરતા કહો કે અવચેતન મન કહો, ત્યાં જોડો. જેમ જેમ તમારો અભ્યાસ વધતો જશે તેમ તેમ તમે અતિ સૂક્ષ્મ અતિ સૂક્ષ્મ બનતું જશે તમારું મન, એકદમ શાંત. રોજે રોજનો અભ્યાસ કરો. ડાયરેક્ટ ક્યાંય તૈયાર પથારી ક્યાંય મળશે જ નહીં. ને જે તમને સીધું એમ કહેશે કે આવો અમે આત્મ અનુભવ કરાવી દઈએ તો સમજી લેજો એક તમને એના ફાસલામાં ફસાવવાનો પ્રયત્ન છે. બાવન અક્ષરી કથણી બકણી કરે અને પછી એમાં મુક્તિ મોક્ષના દાણા નાખીને તમને ફસાવી રહ્યા છે. કથણી બકણી બાવન અક્ષરી આત્મા પરમાત્મા શબ્દ, અરે ભાઈ તને ઓળખાણ થઈ હોય તો તું શું મારી જેમ બકવાસ કેરા કેર થયો છે? એટલે આ બધું જગતને ફસાવવાના ધંધા છે. અત્યારે ઘરે ઘરે હું કહું છું ડુપ્લિકેટ પુસ્તકને પાનિયા છાપી છાપી નીકળી ગયા છે, ઘરે ઘરે ભોળા પારોડાને ફસાવી ગયા છે. નવા નવાને ફસાવે, જૂના એને ઓળખી જાય એટલે નીકળતા જાય. એટલે હું કહું છું કે માનો મત જાનો, ડાયરેક્ટ નો કોઈના પૂંછડા પકડીને માનીને દોડવા માંડો, એને જાણો, એનું જીવન ચરિત્ર તપાસો, એનું આચરણ તપાસો, જેમ બોલે છે એ પ્રમાણે છે કે નથી એને જાણો, પછી એને માણો. તો એક જ પોઈન્ટ પકડી લેજો ભગત, કે તમે કીધું કે સુરતાને જોડવી ક્યાં, તો તો પટણી સુજલભાઈ તમે કીધું કે સુરતાને શબ્દમાં જોડવી તો જોડવી ક્યાં? શ્વાસો શ્વાસની ક્રિયાની અંદર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે ત્યાં સુરતાને જોડો. એક દિવસ એવો આવી જાય, જેમ સુરતથી તમે અમદાવાદ પહોંચી ગયા, હાલવાનું શરૂ કર્યું તો પહોંચ્યા ને. સુરત ઊભા ઊભા અમદાવાદ અમદાવાદ કરશો તો કોઈ જ નહીં આવે. એમ તમે સુરતાને શબ્દમાં જોડવાનો અભ્યાસ કરો, હે ધ્યાન રાખો, ખાસ કરીને તમારા ચાલુ જીવન દરમિયાન ક્યાંય ખોટું ન થઈ જાય, છલ ન થાય, કપટ ન થાય, અસત્ય ન બોલાય, બરાબર? નિયમિત અભ્યાસ કરો. લૌકિક દ્રષ્ટિએ સત્યનું જીવન જીવો અને અલૌકિક દ્રષ્ટિએ તમે આ સુરતાને ત્યાં શ્વાસોશ્વાસની ક્રિયામાં જોડો ને શબ્દ પ્રગટ થઈ જશે અને એ સુરતા શબ્દની અંદર સમાઈ ગઈ એટલે તમે સ્વયં શબ્દ સ્વરૂપ બની ગયા, બરાબર? તો તમે સ્વયં શબ્દ સ્વરૂપ બની ગયા, પતી ગઈ વાત. આ ખ્યાલ તો સુરતાનો જ છે. માયામાં ફસાવાની સુર સુરતા છે. સુરત ફસી સંસાર મેં તાસે પડ ગઈ દૂર સુરત બાંધ થેર કરો, આઠો બર હતું તો સુરતને બાંધો નહીં આ શ્વાસોશ્વાસની ક્રિયામાં, પતી ગઈ વાત. બીજું કાંઈ છે જ નહીં, કોઈ લપન છપનમાં પડવાની જરૂર નથી. ગુરુ એક માર્ગદર્શક છે, ગુરુ તમને સાચા મળી ગયા, રસ્તો બતાવી દીધો, તમારું તમને નામ બતાવી દીધું, એને હું નિજ નામ કહું છું, નિજ આત્મા નામ એ સોમ શબ્દ એનું, બરાબર? ત્યાં તમારા જ નિજ નામમાં તમે જોડાઈ ગયા, પછી ગુરુ માર્ગદર્શક છે, રસ્તો બતાવી તમને હટી ગયા, બરાબર? પછી પોતે જ પોતાના ગુરુ બનો, પોતે જ પોતાનું ભજન કરો. દુનિયા તમને કાંઈ નહીં કરી દે.
તમારું જ તમને કામ આવશે, તમારું જ કરેલું તમે કામ તમે તમને કામ આવશે, બીજા કાંઈ કોઈને કરે. તમે બીજાનું પકડીને લેવો તો એ તો બીજાનું થયું, આમાં તમારું શું? અત્યારે ભગત ભોળા પારડાને ઓલા ગાયું અને ભેંસું ડોબા હોય ને એના ગળામાં રાંધવા નાખીને જે બાજુ દોરે એ બાજુ દોરવાઈ જાય, કારણ કે ખબર તો કાંઈ પડતી નથી. ગાડરિયો પરવાસે, હે ગુરુ ગડરિયા ભેડ ચેલા, ભેડ એટલે આ બધા ઘેટા બકરા અને ગુરુ ગડરિયો હુર્ર કરે લાઈન થઈ જાય, ખબર કોઈને કાંઈ નથી ક્યાં જવું. એટલે સિંહ છે ને એ આવા ટોળાઓમાં ન હોય, સિંહ ટોળામાં ન હોય, બરાબર? એમ ગુરુ સિંહ જ છે, સાચો ગુરુ સિંહ. સિંહની ઉપમા તો ન અપાય ગુરુને, સિંહ તો એક સરવાળે પશુ થાય, ઢોર થાય, પણ આ તો સમજવા માટે કહું છું, ઉપમા નથી આપતો. એ જાજા ચેલિયું ચેલા નહીં બનાવે, અને જાજા ચેલિયું ચેલા બનાવે એનાથી એકે તરે એની તમે જોઈ લ્યો આગળના ઇતિહાસો. હે, આ કળિયુગના જો ઇતિહાસો, કળિયુગ પહેલાંના યુગની વાત નથી કરતો હું, કળિયુગ પહેલાં ત્રણ યુગની વાત નથી કરતો, એમાં તો હતા સાચા સંતો. અત્યારના કળિયુગ ચાલુ કળિયુગમાં તમે જોઈ લ્યો, જાજા ચેલિયું ચેલા બનાવ્યા, કેટલાય બનાવીને ગયા, કોઈથી નથી તૈરા. એટલા માટે બધાને તમારા પૈસા એને મતલબ છે, એને તમારી કોઈ જરૂર નથી. ચેલિયું ચેલા જાજા મુંડા જ રાખે છે અને ધન દોલત એને મતલબ છે. એટલે હું કહું છું કે ગુરુ વાતો ઘર ઘર ફિરે, કોટી લાખ પચાસ અપને રૂપ કી ખબર નહીં, શિષ્ય કરણ ક્યાં. અને ચેલિયું ચેલા કરવાની આશ છે, તમારી કોઈ મતલબ નથી, તમારી કોઈ જરૂર નથી. એટલે એક વાણી હું વારંવાર બોલું છું કે સબકો તેરી જેબ સે નાતા, તેરી જરૂરત કોઈ નહીં, બચ કે નિકલ જા ઇસ બસ્તી મેં, કરતા મોહબ્બત કોઈ નહીં. હે, બધાને તમારે ખીચાય મતલબ છે, બાકી તારી જરૂર નથી. બચ કે નિકલ જાય ઇસ બસ્તી મેં, કરતા મોહબ્બત કોઈ નહીં. મોહબ્બત ત્રણે જ તમને હાચો કરે છે, એક જન્મ દેનારા મા બાપ, એક સાચા સંત અને ત્રીજા પરમાત્મા. ત્રણને છોડીને બધાય સ્વાર્થના સગા છે. આ નોટ કરજો, બધાને તમારાથી કાંઈકનો કાંઈક હેતુ છે. હે, હેતુ છે ને એટલે તમને હેત કરે છે, પ્રેમ કરે છે. હેતુ એનો મતલબ એનો સરી જાય એટલે તમને બોલાવે નહીં. હે, હેતુ રે વિના ના ઓ હેત જગમાં, હેતુ રે વિના ના ના હોય. હેતુ એટલે મતલબ, હેત એટલે પ્રેમ. મતલબ વગર કોઈ પ્રેમ નથી કરતો આ ત્રણને છોડીને. તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.